નમસ્કાર ખેડૂત મિત્રો, વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વિડીયોમાં તાજા ઊંઝા માર્કેટના બજાર ભાવ શું બોલાયા એના વિશે વાત કરવાના છે, તો ખાસ વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો મિત્રો. આજે તારીખ બે દસ બે હજાર પછી વાર થયો ગુરુવાર. મિત્રો, જાણી લેવી આજના તાજા ઊંઝા માર્કેટના બજાર ભાવ. ખેડૂત મિત્રો, તમે આવા રોજે રોજ બજાર ભાવ જાણવા માંગતા હોય તો ખાસ વીડિયો લાઈક આપીને પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું હોય છે ન ભૂલતા. અને આવા જાણી લેવી આજના બજાર ભાવ. જીરુનો નીચો ભાવ ત્રણ હજાર સો રૂપિયાથી ઊંચો ભાવ ત્રણ હજાર આઠસો ને ત્રેસઠ રૂપિયા સુધી. વરિયાળી એક હજાર બાવનથી ત્રણ હજાર બાવન રૂપિયા સુધી. ઈસબ ગુલાબ સત્તરસો બાવનથી પચીસો ને પંચ્યાસી રૂપિયા સુધી. રાયડિયો અગિયારસો છત્રીસથી બારસો ને સન્નું રૂપિયા સુધી. તલ બારસો ત્રીસથી ઓગણીસો ને ત્રેસઠ રૂપિયા સુધી. સુવા આઠસો ત્રેસઠથી તેરસો ને અઠ્ઠાવન રૂપિયા સુધી. અજમો તેરસો બાવનથી પચીસો ને ત્રેસઠ રૂપિયા સુધી. સરસવ આઠસો બાવનથી બારસો ને બાવન રૂપિયા સુધી. અને આ હતા ખેડૂત મિત્રો આજના તાજા ઊંચા માર્કેટના બજાર ભાવ.